દેશ, કાળ, પાત્ર અને દાન અંગે વિચાર. ઋષિઓએ કહ્યું, સમસ્ત પદાર્થોના જ્ઞાતાઓમાં શ્રેષ્ઠ હે સૂતજી, હવે આપ ક્રમશઃ દેશ, કાળ વગેરેનું વર્ણન કરો. સૂતજી બોલ્યા, હે મહર્ષિઓ, દેવયજ્ઞ વગેરે કર્મોમાં પોતાનું ગૃહ સમાન ફળ દેનારું છે, એટલે કે પોતાના ઘરમાં જ કરેલા દેવયજ્ઞ વગેરે શાસ્ત્રોક્ત ફળ સમમાત્રામાં આપનાર બને છે. એમાંથી 10 ગણું ફળ ગૌશાળા, તેથી પણ 10 ગણું જળાશયની તટ મહત્વનું છે અને એથી પણ 10 ગણું જ્યાં બિલ, તુલસી અને પીપળાનું વૃક્ષ મૂળ નિકટ હોય તે મહત્વનું છે. દેવાલય તેથી 10 ગણું છે. તીર્થભૂમિ દેવાલય કરતાં પણ 10 ગણું ફળ આપે છે. નદીનો કિનારો તીર્થભૂમિ કરતાં પણ 10 ગણો વધારે છે. તીર્થ નદીઓનો તટ તેથી પણ 10 ગણું વધારે છે. સપ્તગંગા નામનું નદીઓનું તીર્થ તેથી પણ વધારે છે. સપ્તગંગા એટલે ગંગા, ગોદાવરી, કાવેરી, તામ્રવર્ણી, સિંધુ, સરયુ અને નર્મદાને કહેવાય છે. સમુદ્રનો તટ તેથી પણ મહત્વનો છે અને પર્વતોના શિખરનો પ્રદેશ તો એના કરતાં 10 ગણું ફળ આપે છે. પરંતુ સૌથી અધિક મહત્વનું સ્થાન તો એ મનાય છે કે જ્યાં મન તલ્લીન બની જાય. અહીં સુધી દેશનું, સ્થળનું વર્ણન થયું. હવે કાળનું તારતમ્ય સાંભળો. સતયુગમાં યજ્ઞદાન વગેરે કર્મ પૂર્ણ ફળ પ્રદાયક છે એવું જાણવું જોઈએ. ત્રેતાયુગમાં 3/4 ફળ મળે છે. દ્વાપરમાં એનાથી પણ અડધું ફળ મળે છે. કળિયુગમાં 1/4 જ ફળની પ્રાપ્તિ સમજવી જોઈએ અને અડધો કળિયુગ વીતી જાય ત્યાર પછી તે 1/4નું પણ 1/4 થઈ જાય છે. શુદ્ધ અંતઃકરણવાળા પુરુષને શુદ્ધ અને પવિત્ર દિવસ સમાન ફળ પ્રદાન કરનાર બને છે. હે વિદ્વાન બ્રાહ્મણો, સૂર્ય સંક્રાંતિના દિવસે કરેલું સત્કર્મ પૂર્વોક્ત શુદ્ધ દિવસ કરતાં પણ 10 ગણું ફળ આપે છે એવું જાણવું જોઈએ. એના કરતાં પણ 10 ગણું ફળ વિષુવ નામક યોગમાં કરેલા કર્મનું છે. જે દિવસથી દક્ષિણાયન શરૂ થાય, એટલે કે કર્ક સંક્રાંતિમાં કરેલું કર્મ વિષુવયોગથી પણ 10 ગણું ફળ આપે છે. મકર સંક્રાંતિ એના કરતાં પણ 10 ગણું અને ચંદ્રગ્રહણમાં કરેલું કર્મ તેથી પણ 10 ગણું ફળ આપે છે. સૂર્યગ્રહણનો સમય ઉત્તમો સર્વોત્તમ છે. સૂર્યગ્રહણમાં કરેલું સત્કર્મ ચંદ્રગ્રહણથી પણ અધિક અને પૂર્ણ માત્રામાં હોય છે. આ વાતને વિજ્ઞ પુરુષો જાણે છે. જગતરૂપી સૂર્યનો રાહુરૂપી વિષથી સંયોગ થાય છે, એટલા માટે સૂર્યગ્રહણનો સમય રોગ પ્રદાન કરનારો છે. તેથી એ ઝેરની શાંતિ માટે તે સમયે સ્નાન, દાન અને જપ કરવો. તે સમય ઝેરની શાંતિ માટે ઉપયોગી હોવાને કારણે પુણ્યપ્રદ મનાયો છે. જન્મ નક્ષત્રના દિવસે તથા વ્રતની પૂર્તિનો દિવસ સૂર્યગ્રહણ જેવો જ સમજવો. પરંતુ મહાપુરુષોના સંગનો સમય, સત્સંગનો સમય તો કરોડો સૂર્યગ્રહણ સમાન પાવન છે એવું જ્ઞાનીજનો જાણે છે અને માને છે.
તપોનિષ્ઠ યોગી અને જ્ઞાનનિષ્ઠ યતિ એ બંને પૂજાને પાત્ર છે, કેમ કે પાપના નાશમાં તેઓ કારણરૂપ છે. જેમણે 24 લાખ ગાયત્રીનો જપ કરી લીધો હોય તે બ્રાહ્મણ પણ પૂજા માટે ઉત્તમ પાત્ર છે. તે સંપૂર્ણ ફળ અને ભોગ પ્રદાન કરવામાં સમર્થ છે. જે અધઃપતનથી બચાવે છે, ત્રાણ કરે છે, અર્થાત નરકમાં પડવાથી બચાવે છે, એને માટે આ ગુણના કારણે જ શાસ્ત્રમાં પાત્ર શબ્દનો પ્રયોગ થાય છે. તે દાતાનું પાતકથી ત્રાણ કરવાને કારણે પાત્ર કહેવાય છે. ગાયત્રી પોતાની ગાયકનું પતનથી ત્રાણ કરે છે એટલે તે ગાયત્રી કહેવાય છે. જેમ કે જે આ લોકમાં ધનહીન છે તે બીજાને ધન આપી શકાતો નથી, પણ જે ધનવાન હોય તે જ ધન આપી શકે છે. એવી જ રીતે જે સ્વયં શુદ્ધ અને પવિત્ર આત્મા છે તે જ બીજા મનુષ્યનો ત્રાણ કે ઉદ્ધાર કરી શકે છે. જે ગાયત્રીનો જપ કરીને શુદ્ધ થઈ ગયો છે તે જ શુદ્ધ બ્રાહ્મણ કહેવાય છે. એટલા માટે દાન, જપ, હોમ અને પૂજા બધા કર્મોને માટે એ જ શુદ્ધ પાત્ર છે. આવા બ્રાહ્મણ જ દાન જેવા રક્ષા કરવાની પાત્રતા રાખે છે. સ્ત્રી હોય કે પુરુષ, જે કોઈ પણ ભૂખ્યો હોય તે જ અન્નદાનને પાત્ર છે. જેને જેની ઈચ્છા હોય એને એ વસ્તુ વગર માંગ્યા જ આપી દેવામાં આવે તો તે દાતાને એ દાનનું પૂરેપૂરું ફળ મળી જાય છે, એવી મહર્ષિઓની માન્યતા છે. જે પ્રશ્ન અને યાચના કર્યા પછી અપાય તે દાન અડધું જ ફળ આપે છે. પોતાના સેવકને આપેલું દાન એક ચતુર્થાંશ ફળ આપે છે. હે વિપ્રવરો, જે જાતિ માત્રથી બ્રાહ્મણ છે અને દીનતાપૂર્ણ વૃત્તિથી જીવન પસાર કરે છે એને આપેલું ધનનું દાન દાતાને આ ભૂતલ પર 10 વર્ષ સુધી ભોગ પ્રદાન કરનારું છે. એ જ દાન જો વેદવેત્તા બ્રાહ્મણને અપાય તો તે સ્વર્ગલોકમાં દેવતાઓના વર્ષોથી 10 વર્ષ સુધી દિવ્ય ભોગ આપનાર હોય છે. શીલ અને ઉચ્ચ વૃત્તિથી લાવેલું અને ગુરુદક્ષિણામાં પ્રાપ્ત થયેલું અન્નધન શુદ્ધ દ્રવ્ય કહેવાય છે. એ દાનના દાતાને પૂર્ણ ફળ આપનાર કહેવાય છે. ક્ષત્રિયોનું શૌર્યથી પ્રાપ્ત કરેલું અને વૈશ્યોને વ્યાપારમાંથી આવેલું ધન અને શૂદ્રોની સેવાવૃત્તિથી પ્રાપ્ત કરેલું ધન પણ ઉત્તમ દ્રવ્ય કહેવાય છે. ધર્મની ઈચ્છા રાખનારી સ્ત્રીઓને જે ધન પિતા અને પતિ પાસેથી મળ્યું છે એમને માટે તે ઉત્તમ દ્રવ્ય છે. ગાય વગેરે 12 વસ્તુઓનું ચૈત્ર માસથી 12 માસમાં ક્રમશઃ દાન કરવું જોઈએ. ગાય, ભૂમિ, તલ, સુવર્ણ, ઘી, વસ્ત્ર, ધાન્ય, ગોળ, ચાંદી, મીઠું, કોળું અને કન્યા એ જ 12 વસ્તુઓ છે. આમાં ગોદાનથી કાયિક, વાચિક અને માનસિક પાપોનું નિવારણ થાય છે અને કાયિક વગેરે પુણ્યોમાં વૃદ્ધિ થાય છે. હે બ્રાહ્મણો, ભૂમિનું દાન આલોક અને પરલોકમાં પ્રતિષ્ઠા એટલે કે આશ્રયની પ્રાપ્તિ કરાવે છે. તલનું દાન બળવર્ધક અને મૃત્યુનું નિવારક છે. સુવર્ણનું દાન જઠરાગ્નિવર્ધક છે તથા વીર્યદાયક છે.
ઘીનું દાન પુષ્ટિકારક છે. વસ્ત્રનું દાન આયુની વૃદ્ધિ કરનારું છે એવું જાણવું જોઈએ. ધાન્યનું દાન અન્નધનની સમૃદ્ધિમાં કારણરૂપ છે. ગોળનું દાન મધુર ભોજનની પ્રાપ્તિ કરાવે છે. ચાંદીના દાનથી વીર્ય વૃદ્ધિ થાય છે. મીઠાના દાનથી છ રસ ભોજન મળે છે. સર્વ પ્રકારનું દાન સર્વ સમૃદ્ધિની સિદ્ધિ માટે જ થાય છે. વિઘ્ન પુરુષ કોરડાનું દાન ને પુષ્ટિદાયક માને છે. કન્યાદાન આજીવન ભોગ પ્રદાન કરનારું કહેવાયું છે. હે બ્રાહ્મણો, તે આલોક અને પરલોકમાં પણ સંપૂર્ણ ભોગોની પ્રાપ્તિ કરાવનારું છે. વિદ્વાન પુરુષે જે વસ્તુઓથી શ્રવણ આદિ ઇન્દ્રિયોની તૃપ્તિ થાય છે એનું દાન સદા કરવું જોઈએ. શત્ર આદિ 10 ઇન્દ્રિયો જે શબ્દ આદિ 10 વિષયો છે તેનું દાન કરવામાં આવે તો ભોગોની પ્રાપ્તિ થાય છે અને દિશા આદિ ઇન્દ્રિય દેવતાઓને સંતુષ્ટ કરે છે. વેદ અને શાસ્ત્રને ગુરુમુખથી ગ્રહણ કરીને ગુરુના ઉપદેશથી અથવા સ્વયં જ બોધ પ્રાપ્ત કર્યા પછી જે બુદ્ધિનો આવો નિશ્ચય થાય છે કે કર્મનું ફળ અવશ્ય મળે છે, એને જ ઉચ્ચ કોટીની આસ્તિકતા કહે છે. ભાઈ બંધુ અથવા રાજાના ભયથી જે આસ્તિકતા બુદ્ધિ અથવા શ્રદ્ધા થાય છે તે કનિષ્ઠ શ્રેણીની આસ્તિકતા છે, તે સર્વથા દરિદ્ર છે. માટે જેની પાસે સર્વ વસ્તુઓનો અભાવ છે તે વાણી કર્મ દ્વારા યજન કરે. મંત્ર, સ્તોત્ર અને જપ વગેરેને વાણી દ્વારા કરેલું યજન સમજવું જોઈએ. તીર્થયાત્રા અને વ્રત વગેરેને વિદ્વાન પુરુષ શારીરિક યજન માને છે. ગમે તે ઉપાયથી થોડું અથવા ઘણું દેવતા અર્પણ બુદ્ધિથી જે કંઈ અપાય કે કરાય તે દાન અથવા સત્કર્મ ભોગોની પ્રાપ્તિ કરાવવામાં સમર્થ છે. તપસ્યા અને દાન આ બે કર્મો મનુષ્યોએ સદા કરવા જોઈએ અને એવા ગૃહનું દાન પણ કરવું જોઈએ જે પોતાના વર્ણ એટલે કે ચમકદમક કે સફાઈ અને ગુણ એટલે કે સુખ સગવડથી સુશોભિત હોય. વિદ્વાન પુરુષ દેવતાઓની તૃપ્તિ માટે જે કંઈ આપે છે તે અતિશય માત્રામાં અને સર્વ પ્રકારના ભોગ આપે છે. એ દાનથી વિદ્વાન પુરુષ આ અને પરલોકમાં ઉત્તમ જન્મ અને સદા સુલભ થનારા ભોગ મેળવે છે. ઈશ્વર અર્પણ બુદ્ધિથી યજ્ઞદાન વગેરે કર્મ કરીને મનુષ્ય મોક્ષ ફળનો ભાગી બને છે.
જો તમને સંપૂર્ણ શિવ મહાપુરાણ ગુજરાતી ભાષામાં સાંભળવામાં રુચિ હોય તો સનાતન એજ સત્ય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારો આ પ્રયાસ આપને કેવો લાગ્યો કોમેન્ટમાં આપની પ્રતિક્રિયાઓ જણાવજો. તમારા દ્વારા કરવામાં આવેલા સૂચનો અમારા માટે બહુમૂલ્ય છે. હર હર મહાદેવ.